મેં આજે સવારના પણ કીધું હતું પચીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે પણ કીધું હતું અને જયારે રિઝલ્ટ આવશે ત્યારે પણ મારા શબ્દ સાચા પડશે તમને હું ખાતરી આપું છું ખાસ કરીને આજે ઠાકોર આપને મળ્યા હતા આપની સામે એમને હાથ લંબાવ્યો તો હાથ મિલાવવા માટે આપે એમને હાથ ન મિલાવીને દૂરથી ગયું કે કોંગ્રેસ જીતશે અને ના એ કદાચ મીડિયાની ગેરસમજ છે અમે ત્યાંથી બુથ પરથી હું આવતો જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા તો એમણે એવું કીધું મને આશીર્વાદ આપો એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે બાકી કોઈ એવું હું તો નાનામાં નાના માણસને પણ જો પોતાને ગળે લગાવતો હોઉં તો આ તો ભાજપના ઉમેદવાર છે તો એવું કોઈ દિવસ મારો વ્યવહાર હોય નહીં કોઈની જોડે એટલે જેને પણ કટપેસ્ટ હોય વિડીયો જે પણ હોય અને કદાચ એમને પૂછશો તો પણ એની વાત કરશે એમ કે સામ સામે આવતા હતા ને નમસ્કાર નમસ્કાર કરીને આવતા હતા પણ ત્યારે એમના શબ્દ એવા નીકળ્યા કે મને આશીર્વાદ આપો એટલે પછી મેં કીધું કે ભાઈ આશીર્વાદ તો કીધું કોંગ્રેસને આપવાના છે અને કોંગ્રેસની હેટ્રિક લાગશે આપ વાત છે બીજી કોઈ નથી મતદારોનો પણ ઉત્સાહ આ પેટા ચૂંટણીમાં જોવા મળ્યો છે એ બાબત દેખો આ વિસ્તારની અંદર આટલું મોટા પ્રમાણમાં મતદાન પણ પેટા ચૂંટણીમાં થવું ને એ બહુ મોટી વાત છે મેં સવારના પણ મળ્યા ત્યારે પણ મેં તમને કીધું સિત્તેર ટકા જેટલું મતદાન થશે ને કદાચ એટલો જ આંકડો આસપાસ આવેલો હશે સિત્તેર ટકાની આજુબાજુમાં એટલે વાવના લોકોએ પણ ખૂબ મતદાન કર્યું છે અને બધાનો આભાર માનું છું કેમ કે આવી સિઝન છે કે તે ખેતીની અને એ દરમિયાન પણ આવા વોટિંગ કરવું પણ ખૂબ મહત્ત્વની બાબત છે અને છે કે પહેલાં બૂથથી લઈને છેલ્લા બુથ સુધી લોકોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે જગાના ગણતરી થાય છે અને ત્યાંથી જ આવશું અને ધણીધર ભગવાનને આપણે બધા ભેગા સાથે મળીને દર્શન કરવા જઈશું